મિત્રો, મારી સાથે આજે છે રામા મંડળના કલાકાર અને આપણે એનું નામ જાણવાનો પ્રયાસ કરશું. ભાઈ, તારું નામ શું છે?
રોહિત.
રોહિત. અને આજે તારી ઉંમર કેવડી છે?
20 વર્ષ.
20 વર્ષની ઉંમર છે, તો કેટલા વર્ષ ભાઈ રામા મંડળ રમશો?
હું વર્ષથી રમું છું.
એક વર્ષ થા.
એક વર્ષ.
અને આ સુરતની અંદર કયા રામા મંડળમાં કામ કરશો?
જય લખના આધાર રામા મંડળ, સુરત.
બરાબર છે. અને કાઠિયાવાડની અંદર તું રમેલો છો ક્યારે રામા મંડળ?
હા, કાઠિયાવાડ.
તારા ગામની અંદર જ?
હા.
કયું ગામ છે તારું?
જરિયા પીપળી.
જરિયા પીપરડી. એટલે આપણે કયા તાલુકો કયો લાગે એને?
શિહોર.
સિંહોર, બરાબર છે. અને અહીંયા તો આપણે રામા મંડળની અંદર રમવા જા તો કયા કયા પાત્ર લેશો?
મારે પેલા રબારીનું પાત્ર છે, પછી એની પછી કોમેડીનું સબાલા ભૈરવસિંહ પાત્ર છે, પછી કોમેડીના બધા પાત્ર.
બરાબર છે. અને પહેલાં જે આપણે રામા મંડળથી 10, 15, 20 વર્ષ પહેલાં તું નાનો હોઈશ એ વખતમાં રમાતા હતા, એટલે અત્યારે હાલ રમાઈ રહ્યા છે કે ઓછા થઈ ગયા છે?
અત્યારે તો રમાઈ રહ્યા છે, પણ આમ થોડાક ઓછા થઈ ગયેલા છે.
ઓછા થઈ ગયા છે ને, પહેલાં જેટલા રમાતા એટલા નથી થતા.
ના.
નકર આપણે તો પહેલાં સુરતની અંદર તો બહુ રામા મંડળ રમાતા ને, શનિ રવિ હોય એટલે લગભગ એરિયામાં હોય જ.
હા. એરિયા વાઇઝ હોય.
હા, અને આપણે કાઠિયાવાડની અંદર તો આ વાર તહેવાર આવે માનો એટલે રામા મંડળ ગામની અંદર આવે અને બહાર ગામથી બધા આમંત્રણ આપણે આ દેવા જતા ને લાવતા, બરાબર છે ને? અને એ વખતે એક સમય હતો રામા મંડળનો કે માનો કે રામા મંડળ આપણા ગામની અંદર રમવા આવ્યો હોય તો આખા ગામમાં એટલો બધો ઉત્સાહ હોય કે એની કોઈ વાત જવા દો. અને રામા મંડળના આપણે જેને નાળિયેર દીધું હોય બહાર ગામ, અને એ બધાએ જે આનું આખું ટ્રેક્ટર લઈને આવે રામા મંડળના જે કલાકારોનું બધું, તો ગામના પાદરમાં આવે, ટ્રેક્ટર ઊભું રહીને એટલે એનું એટલું બધું આપણે સામૈયા કરે બહેનો દીકરીઓને, ખૂબ ગીત ગાય ને આખા ગામમાં ગુલાલ અબીલ ઉડાડી નાખવું, આમ વાજતે ગાજતે ગામના શોખમાં લાવે. અને રામા મંડળ એવું એક જમાનો હતો ને, અત્યારે એવું થઈ રહ્યું ગામડામાં?
અત્યારે તો નહીં, એવું નહીં થઈ રહ્યું, પણ આમ અત્યારે પબ્લિક જો ભેગું થઈ જાય ને પછી થાય.
હા, માહોલ બંધાઈ જાય.
માહોલ બંધાઈ જાય પાછો.
પહેલાં તો આમ બહુ હતું ને એટલું બધું.
પહેલા તો આ દયા જેટલી હતી ને રામા.
હા, એમ અત્યારે ક્યાંક ને ક્યાંક માણસ આ ધર્મને વિસરી રહ્યો હોય એવું થોડું ઘણું આપણને દેખાય નહીં સમય જતા.
હા.
અને હવે મિત્ર, આપણે જે રામા મંડળના જે કલાકાર હોય ને, અને લોકોની એક જ અપેક્ષા હોય છે કે એની પાસેથી ગીત સાંભળવાના, અને રામા મંડળના ગીત એકથી એક સળિયા હતા, બહુ મજા આવે. એટલે તને જે ગીત ગમતું હોય એ ગીત ગા, બરાબર છે? અને મારી એવી અપેક્ષા છે કે સગુણાબેનનું એક વિદાયનું એક ગીત ગા, પછી તને જે મજા આવજે ને એ તું ગાજે ગીત.
એ મારી લાડકી ના છોડૂંગી ના તેરા સાથ, અરે હોરે હોરે પારે વડા તું કાલે ઉડી જાજ રે, મારી હાટું લઈ જાને આજની રાત.
રોહિત, હવે હજી મારી એક ગીત સાંભળવાની જિજ્ઞાસા છે અને તને જે મજા આવતી હોય ને એ મસ્ત એક ગીત ગા રામા મંડળનું.
એવી લીલી રે વાડીને હે લીલાયો મલા, અરે તોય બોલે છે મધરા મીઠા મોર રે, માનવીઓ તમે એકવાર મલકમાં મારા આવજો.
એવા માયાળુ મલકના મારા માનવી, અરે હૈયા મારા એ તેથી ઉભરાય રે માનવીઓ, તમે એકવાર મલકમાં મારા આવજો.
હે ભાઈ, આપણે જે તું પેલી વખત મંચ ઉપર આવ્યો હતો રામ મંડળના, તે આમ ગભરામણ થાય કે એવું કઈ થતું?
પેલી વાર તો જો માઇક લઈને હું ચડું એટલે મતલબ અમારા મંડળના બધા સભ્યોને ગભરામણ પેલી વાર થાય, પણ પછી માઇક હાથમાં આવી જાય ને પછી બધા પાસે એમ.
મતલબ હવે આમ માન લો કે ગામની અંદર આપણે રામ મંડળ રમવા ગયા હોય અને હજારો માણસો બેઠું હોય, હે, અને વચમાં બોલવું તો બિંદાસ. હવે આમ કઈ હવે કાંઈ નહીં.
બિંદાસ, બિંદાસ. લાખો માણસો હોય ને તોય બિંદાસ બોલી.
એવું છે, બિંદાસ બોલીએ.
બિંદાસ.
અને આમાં કોમેડીમાં તારે તો હસાવાનું જ કામ કરવાનું હોય ને?
હસાવાનું જ તે બસ.
એવું ને?
લોકોનું પેટ દુખાવાનું વારે.
બરાબર છે. અને રામા મંડળની અંદર આમ તો એક હાસ્ય કલાકાર અંદર હોવો જોઈએ, કેમ કે મનોરંજન વગર તો રામા મંડળ જામે નહીં ને.
હા, નો.
હે ને, એટલે ખૂબ બધા ગામને હસાવતો હોય ને મંડળની અંદર.
બસ.
વાહ ભાઈ વાહ. મિત્રો, આ વિડીયોને તમારે લાઇક કરી દેવાનો છે, શેર કરી દેવાનો છે, આ પેજને ફોલો ન કરો તો જરૂર ફોલો કરી દેજો. અને આમ આપણે જુવાનના ગીત તમને કેવા લાગે એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.